Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોશીના તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત કોંગ્રેસના સહપ્રભારી સુશ્રી સુભાષિની યાદવજી અને ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા તુષારભાઈ ચૌધરી, પૂર્વ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી નઈમ બેગ મિર્ઝાની ઉપસ્થિતિમાં નવા વર્ષના સ્નેહમિલન પ્રોગ્રામમાં કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આગામી જિલ્લા તથા તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષના ભવ્ય વિજય માટે આહવાન કરવામાં આવ્યું. અહેવાલ કમલેશ સિંધી.
આપ સૌ માટે સુખમય અને મંગળમય નીવડે એવી માતાજીને પણ હું પ્રાર્થના કરું છું. આવનારા નવા વર્ષમાં આપ સૌએ જે મનમાં ઈચ્છા રાખી હોય એ બધા જ ઈચ્છાઓ પૂરી થાય, એમાં ભગવાનનો તમને સહયોગ મળતો રહે એવી પણ હું પ્રભુ પ્રાર્થના કરું. સમય ખૂબ થયો છે, આપણે બધાએ જમવાનું પણ છે. બાકી તો અહીંયા પોશીનાવાળા બેઠા છે ને, એને જ માઇક આલીએ રાખીએ ને તો હાંજ પાડી દેવું છે. પણ આ બધાને આજે અમે ના પાડી કે બધાને હેરાન નથી કરવા, કારણ કે ગરમી બી ખૂબ.